નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa તાલુકાના યાવરપુરા ગામે શુક્રવારે ખેતરોમાં જેટકો કંપની દ્વારા વીજળીના થાંભલા નાખવા મુદ્દે ખેડૂતો અને કંપનીના અધિકારીઓ વચ્ચે તણાવની સ્થિતિ સર્જાઈ હતી. ખેડૂતોએ પોલીસ પ્રોટેક્શન સાથે થાંભલા નાખવા પહોંચેલી જેટકોની ટીમનો ઉગ્ર વિરોધ કર્યો હતો. ખેડૂતોએ તેમના ખેતરોમાં થાંભલા નાખવાના બદલામાં તેમને યોગ્ય ભાડું, જમીનના બદલામાં જમીન અથવા પૂરું વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી. આથી ખેડૂતોના વિરોધને પગલે જેટકો કંપનીની ટીમ કામ કર્યા વિના જ પરત ફરી હતી. Deesa તાલુકાના યાવરપુરા ગામના ખેડૂતોએ તેમના ખેતરોમાંથી પસાર થતી વીજળી લાઇનના થાંભલા નાખવા સામે જોરદાર વિરોધ નોંધાવ્યો છે. શુક્રવારે જેટકો કંપનીના અધિકારીઓ પોલીસ પ્રોટેક્શન સાથે થાંભલા નાખવા માટે ખાડા ખોદવા પહોંચ્યા હતા, ત્યારે મોટી સંખ્યામાં એકઠા થયેલા ખેડૂતોએ તેમને અટકાવ્યા હતા. ખેડૂતોએ તેમને જણાવ્યું હતું કે જમીન પર થાંભલા નાખવામાં આવે છે તેનું તેમને નિયમિત ભાડું ચૂકવવામાં જે ચૂકવવામાં આવે. જે ખેડૂતોની ઓછી જમીન છે તેમના થાંભલાના કારણે તેમની ખેતીને મોટું નુકસાન થાય તેમ છે. તેમને તેટલી જમીનના બદલામાં બીજી જમીન આપવામાં આવે. જો જમીન ન આપી શકાય તો જમીનનું પૂરેપૂરું બજાર કિંમતનું વળતર આપવામાં આવે. ખેડૂતોએ કંપનીને વિકલ્પ આપ્યો છે કે જો શક્ય હોય તો થાંભલા તેમના ખેતરોના બદલે ગામની બાજુમાં આવેલી ગૌચરની જમીન પર નાખવામાં આવે. ખેડૂતોએ અધિકારીઓને ચેતવણી આપી હતી કે માંગણીઓ સંતોષાયા વિના તેમના ખેતરમાં કોઈપણ પ્રકારનું કામ કરી કરવા દેવામાં આવશે નહીં. કંપનીની ટીમ કામ કામગીરી કર્યા વિના જ પરત ફરી હતી.